હેલો મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે મગફળીમાં દવા છાંટવા માટે દવા લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ દવા અલગ અલગ જાતની લઈ આવ્યા છે. તો આપણે એક એક પછી એક એકની માહિતી મેળવીએ મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે એક પછી એક દવાની માહિતી મેળવીએ, જેથી થોડુંક આપણે ખબર પડે. તો મિત્રો, આ છે ટિયારા કંપની, જે આપણે ટરગાચ ઉપર આવે છે, જે આપણે આંબાને અને કારિયા ખારિયાને બારે છે, પણ એ ફૂલ ફાલ ભેગી ન નાખી શકાય, એટલે આપણે એને સાઈડમાં રાખી દઈએ મિત્રો. પછી આ આપણે ઇંગલનું કલ્ટર આવે, જે 20 લીટર પંપમાં આપણે 15 ml મારે નાખવાનું છે મિત્રો. તમે કેટલું નાખતા હોય કોમેન્ટ કરી દેજો. એ આપણે આ ઈગલનું કલ્ટર આવે છે, એના ભેગું આપણે આવે છે ફૂલ ફાલ માટેનું બેસ્ટ બીએ પાવર, જે પર પંપમાં 5 ml આપણે નાખીએ છીએ 20 લીટરના પંપમાં. તમે જોઈ શકો છો મિત્રો, બીએ પાવર બેસ્ટ રિઝલ્ટ છે. ને ત્યાર પછી આપણે આવે છે સેન્ડોક્સ, જે આપણે ઈયળની દવા આવે છે, જે આપણે મગફળીમાં છાંટવાની છે. તો આપણે પર પંપમાં 50 ml નાખવાની છે 20 લીટરના પંપમાં. ને એના ભેગે આપણે ગેસ કરવા માટે આપણે નાખીએ છીએ પ્રોફેનો સાયફર, જે આપણે 30 ml નાખીએ છીએ 20 લીટરના પંપમાં. ત્યાર પછી મિત્રો આપણે આવે છે આ સેલઝોલ. સેલઝોલ કંપનીનું આપણે કોન્ટાપ છે. કોન્ટાપ આપણે છે સેલઝોલ કંપનીનું, તો એ આપણે પર પંપમાં 20 લીટરના પંપમાં 30 ml નાખવાનું છે આપણે. જે આપણે 40-45 દિવસ પછી આપણે કોન્ટાપનો ડોઝ મારીએ છીએ, એ છે કોન્ટાપ. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કોમેન્ટ કરી દેજો.